આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
હોકીમાં ભારતની ઐતિહાસિક જીત, 52 વર્ષ બાદ ઓસ્ટ્રેલિયાને હરાવ્યો. ઓસ્ટ્રેલિયાને 3-2થી હરાવ્યો. અમદાવાદમાં મનપાના પાપે લોકો ઘરમાં પણ સુરક્ષિત નહીં. ગીતા મંદિર નજીક લક્ષ્મીપુરા ચાલીમાં પડ્યો ભૂવો. રજૂઆત છતાં અધિકારીઓ પાસે સમય નહીં. ગુજરાતમાં આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં ફરી અતિ ભારે વરસાદની આગાહી. રાજ્યમાં બનેલી વિવિધ ઘટનાઓના પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ ગુજરાત ન્યાય યાત્રા કરશે. યાત્રાની શરૂઆત 9 ઓગસ્ટથી મોરબીથી થશે. ગીર સોમનાથમાં સુપ્રસિદ્ધ સોમનાથ મંદિર પર રેડ ઝોન લાગુ કરવામાં આવ્યો. સરકારના આદેશ મુજબ ડ્રોન કેમેરા પર પ્રતિબંધ મુકાયો.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
નમસ્કાર, gujarat news સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભાજપના પ્રભારી તથા પ્રદેશ સહકોષાધ્યક્ષ પદેથી હકાલપટ્ટી કરવામાં આવેલા ધર્મેન્દ્ર શાહના ભ્રષ્ટાચારની હારમાળા અવિરત ચાલુ રહી હોય તેમ લાગી રહ્યું છે. તેમના પર મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની કરોડો રૂપિયાની કિંમતની જગ્યા જલધારા વોટર પાર્કને પધરાવી દેવાની સૌપ્રથમ આરોપ લગાવ્યો છે. એ ઉપરાંત એમની મહેરબાનીથી મ્યુનિસિપલ કોર્પોરેશનના કરોડો રૂપિયાના પ્લોટમાં એકતા શાક માર્કેટ બની ગયું છે. નોંધનીય છે કે તેમની કાર્યપદ્ધતિ અને વ્યાપક ભ્રષ્ટાચારની અનેક ફરિયાદ પક્ષની ટોચની નેતાગીરી સુધી પહોંચતા તેમને હટાવવાનો તાકીદે નિર્ણય લેવામાં આવ્યો હતો, જેના પગલે ભાજપમાં ખળભળાટ મચ્યો છે. ત્યારે ધર્મેન્દ્ર શાહના ભ્રષ્ટાચારના વધુ ચિઠ્ઠા ખુલશે તેમાં પણ ચર્ચાઈ રહ્યું છે. ધર્મેન્દ્ર શાહના ભ્રષ્ટાચારની અવિરત હારમાળા ભાજપના સિનિયર નેતા પાસેથી બંને પદ છીનવી લેવામાં આવ્યા છે.
ભાજપના સિનિયર નેતા પાસેથી છીનવાયા છે બંને પદ. પ્રદેશ સહ કોષાધ્યક્ષ એએમસીના પ્રભારી પદેથી કરાઈ છે હકાલપટ્ટી. ધર્મેન્દ્ર શાહ સામે કરોડોના ભ્રષ્ટાચારના આક્ષેપ. શાહની મહેરબાનીથી કોર્પોરેશનના પ્લોટમાં શાક માર્કેટ બની ગયું. લઘુમતી કોમના વગદાર વ્યક્તિ સાથેની મિલીભગતથી બન્યું શાક માર્કેટ. લઘુમતી વર્ગની વ્યક્તિ સાથે ધર્મેન્દ્ર શાહના ઘનિષ્ઠ સંબંધોથી મોવડી મંડળ ચોંક્યું. કરોડોની જગ્યા જલધારા વોટર પાર્કને પધરાવી. કોન્ટ્રાક્ટરો સાથે સેટિંગ કરાતું હોવાના શાહ પર આરોપ. ભ્રષ્ટાચારના બોરિંગ મામલે ભાજપમાં ખળભળાટ. ધર્મેન્દ્ર શાહના ભ્રષ્ટાચારના વધુ ચિઠ્ઠા ખુલશે. કોંગ્રેસના આક્ષેપ, કોના ઇશારે ધર્મેન્દ્ર શાહને કરાયા રવાના?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના સહકોષાધ્યક્ષ તેમજ પ્રભારી પદેથી ધર્મેન્દ્ર શાહને રવાના કરાયા બાદ એક પછી એક તેમના ભ્રષ્ટાચારના ચિઠ્ઠા ખુલી રહ્યા છે. નોંધનીય છે કે અગાઉ શહેરના મેયરની કચેરીમાં આવેલી એન્ટ્રી ચેમ્બરને તેમણે વ્યક્તિગત ઓફિસ બનાવી દીધી હતી અને મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની કરોડો રૂપિયાની કિંમતી જગ્યા જલધારા વોટર પાર્કને પધરાવી દેવાનો તેમના પર આરોપ હતો. ધર્મેન્દ્ર શાહ મેયરની એન્ટ્રી ચેમ્બરમાં જ કોન્ટ્રાક્ટરોને બોલાવી મોટી રકમના સેટિંગ પાર પાડવામાં આવતા હોવાની ગંભીર ફરિયાદો ઉઠી હતી. આ ઉપરાંત તેમની મહેરબાનીથી કાલુપુર ચોખા બજાર પાસે આવેલા શાક માર્કેટ પાસેના મ્યુનિસિપલ કોર્પોરેશનના કરોડો રૂપિયાના પ્લોટમાં એકતા શાક માર્કેટ બની ગયું છે. મળતી માહિતી મુજબ વર્ષ 2000થી 2005 દરમિયાન ધર્મેન્દ્ર શાહના વિપક્ષ નેતા હતા ત્યારે લઘુમતી કોમના એક વગદાર વ્યક્તિ સાથેની મિલીભગતથી કાલુપુર એકતા શાક માર્કેટ ઊભી કરવામાં આવી. લઘુમતી વર્ગની આ વ્યક્તિ ધર્મેન્દ્ર શાહની ભાગીદાર અને વહીવટદાર હોવાની પણ ચર્ચા છે. તેની સાથેના ધર્મેન્દ્ર શાહના ઘનિષ્ઠ સંબંધો હોવાનું સામે આવતા ભાજપ મોવડી મંડળ પણ ચોંકી ઉઠ્યું હતું અને પ્રદેશ ભાજપથી લઈ દિલ્હી સુધીના નેતા આ વાત પહોંચી હતી. નોંધનીય છે કે ધર્મેન્દ્ર શાહ ચૂંટાયેલા કોર્પોરેટર ન હોવાથી તેઓ મ્યુનિસિપલ કોર્પોરેશનની કોઈપણ બેઠકમાં હાજર રહી ના શકે. તેમ છતાં ધર્મેન્દ્ર શાહ બજેટ રિવ્યુ બેઠક હોય કે અન્ય બેઠક તેમાં હાજર રહેતા અને પોતે સુપિરિયર ઓથોરિટી હોય તેમ મ્યુનિસિપલ કમિશનરથી લઈને અન્ય અધિકારીઓની રોબ સાથે સૂચનાઓ પણ આપતા હતા. કેટલાક કિસ્સામાં સૂચનાઓનો અમલ કરવો શક્ય ન હોવા છતાં પણ અધિકારીઓ કામને કામ કરવા પડતા હતા. વિપક્ષ કોંગ્રેસને જાણે મુદ્દો મળી ગયો હોય તેમ ભાજપના સિનિયર નેતાની હકલપટ્ટીને લઈને ભાજપ પર પ્રહારો કર્યા છે. ત્યારે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે ધર્મેન્દ્ર શાહને અમદાવાદ ભાજપના પ્રભારી પદેથી રવાના કેમ કર્યા? કોના ઇશારે રાતોરાત આ નિર્ણય કરવામાં આવ્યો? કોની ખેંચતાણમાં ધર્મેન્દ્ર શાહને રવાના કરવામાં આવ્યા? આવા અનેક સવાલો તેમણે કર્યા હતા.
અમદાવાદમાં ભાજપાના મહાનગરપાલિકાના પ્રભારીને પણ રાતોરાત રવાના કરી દેવામાં આવ્યા. એમાં કઈ ગોઠવણ હતી, કોના હિતો સંડોવાયેલા હતા, કોના હિતો જોખમાણા, પણ પ્રભારીને રાતોરાત રવાના કરી દેવામાં આવ્યા. એમાં પણ મોટો ખેલ પડ્યો છે. તેવી જ રીતે વડોદરાની અંદર હરણી બોટકાંડ વખતે પણ ભાજપાના કાઉન્સિલર સ્પષ્ટપણે કહે છે કે આમાં મોટા કૌભાંડો છે. સુરતની અંદર ભાજપાના પૂર્વ નેતા પક્ષના કોર્પોરેશનમાં તેનું પણ મોટું કૌભાંડ ને દાદાગીરી ને ગુંડાગીરી સામે આવી. જામનગરમાં એવા કૌભાંડો, મોરબી દુર્ઘટના વખતે પણ આપણે જોયું એની નગરપાલિકાના કેવા ખેલ હતા. આ સમગ્ર બાબત દેખાડે છે કે ભાજપા શાસિત મહાનગરપાલિકાઓમાં લૂંટનું શિસ્તબદ્ધ તંત્ર ચાલે છે, સુનિયોજિત, અને જે જે જગ્યાએ પદાધિકારીઓમાં ખેંચતાણ વધી જાય તેવી તેવી જગ્યાએ ગાંધીનગરની જેમ બારોબાર પદ આપી દેવાની લાણી કરવામાં આવે છે. The Gujarat municipal corporation act કલમ 30(1)માં છેલ્લા એક વર્ષથી જે દરખાસ્ત કરેલી કમિટીઓ છે, જેને રાજ્ય સરકારે મંજૂર નથી કરી, એ કમિટીના ચેરમેનને વાઇસ ચેરમેન કોના ઇશારે નીમવામાં આવ્યા, કયા આધારે નીમવામાં આવ્યા? આ ખેંચતાણ હતી, ગજગા હતી કે વહેંચણીને ભાગીદારીના પ્રશ્નો હતા, એનો પણ ગાંધીનગરની શહેરી જનતાને જવાબ આપવો જોઈએ.
ઉલ્લેખનીય છે કે વર્ષ 1905 તેમના કાર્યકાળ સમયે કાંકરિયા તળાવ 89 લાખ રૂપિયાના ખર્ચેથી ખોદાવી નાખવા દરખાસ્ત મંજૂર કરી હતી. તે સમયે આ મુદ્દો ખૂબ જ ચર્ચાસ્પદ બન્યો હતો. આ ઉપરાંત ડોર ટુ ડોર કચરો ઉપાડવાના કામમાં પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપો તેમની સામે થયા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ડોર ટુ ડોર કચરો ઉપાડવાના 5381 કરોડની કુલ 7 દરખાસ્તો મંજૂર કરી દીધી હતી અને આ દરખાસ્તો મંજૂર કરવામાં ધર્મેન્દ્ર શાહે કરોડો રૂપિયા લીધા હોવાનો આક્ષેપ છે. જ્યારે તેમના કહેવાથી જ જલધારા વોટર પાર્કની લીઝ રિન્યૂ કરવામાં આવી છે, તેમાં પણ ભ્રષ્ટાચાર કર્યો હોવાનું સામે આવ્યું છે. એમટીએસમાં 200 નોન એસી અને 100 એસી બસો સપ્લાય કરવા માટે પોતાના ભાગીદાર એવા કોન્ટ્રાક્ટર આનંદ ડાગાને ફાયદો કરાવવા ધર્મેન્દ્ર શાહે બે મોટી કંપનીઓ બ્લેકલિસ્ટ કરવાનું દબાણ કર્યું હતું અને કહેવાય છે કે આ ધંધામાં તેઓ ભાગીદાર પણ છે. શીતલ ડાગા સાથે ધર્મેન્દ્ર શાહની નિકટતા પણ ચર્ચાનું કેન્દ્ર બની હતી અને શીતલ ડાગાને મેયર બનાવવા તેમણે ભારે દબાણ કર્યું હતું, જો કે તેમાં સફળતા થઈ શક્યા નહીં. ત્યારે શીતલ ડાગા ધર્મેન્દ્ર શાહના ખાસ ગણાતા આનંદ ડાગાના પત્ની છે અને કરોડો ભ્રષ્ટાચારના મુદ્દે ભલે હાલ ધર્મેન્દ્ર શાહને રવાના કરી દેવામાં આવ્યા હોય, પરંતુ તેમણે આચરેલા ભ્રષ્ટાચારને કારણે અનેક સવાલો થઈ રહ્યા છે અને સત્તાધારી પક્ષ બેકફૂટ પર આવી ગયો છે. ધર્મેન્દ્ર શાહના ભ્રષ્ટાચારના વધુ કાળા કરતૂત બહાર આવશે તેવું જોરશોરથી ચર્ચાઈ રહ્યું છે.
સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાંથી નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવામાં આવે તેવી માંગ સાથે રાજપીપળા ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ નર્મદા કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરી હતી.
આજે હમણાં ફોરેસ્ટ બીટ ગાર્ડની એક્ઝામ લેવાઈ હતી. એમાં જ્યારે તારીખ પર તારીખ એવી રીતે આન્સર કી પર આન્સર કી જાહેર કરીને ફાઇનલ 2 વર્ષ પછી પરિણામ જાહેર કરવામાં આવ્યું. એ પરિણામની અંદર જે અત્યારે જિલ્લા વાઇઝ કટ ઓફ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ડાયરેક્ટ કહી દીધું કે આટલા લોકોના નામ મેરિટમાં છે અને આટલા જે વિદ્યાર્થીઓના નામ મેરિટમાં નથી. તો અમે આજે એટલા માટે આવેલા કે જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે અને જેના બી 80+ માર્ક છે, એ બધા જ વિદ્યાર્થીના માર્ક વેબસાઇટ પર જાહેરમાં મૂકવામાં આવે, જેથી કરીને દરેક વિદ્યાર્થી જાણી શકે કે મારા આટલા માર્ક છે અને નોર્મલાઇઝેશન થઈને મારા આટલા માર્ક વધેલા છે. એના માટે અમે આજે આવેદનપત્ર માટે અહીંયા આવેલા છે. બીજું કે જે સીબીઆઈટી પદ્ધતિથી એક્ઝામ લેવાઈ રહી છે એમાં અન્યાય થતો જોવા મળી એવું લાગી રહ્યું છે કે એમાં અન્યાય થાય છે. આજે પોલીસ ભરતી બોર્ડ છે, જીપીએસસી જેવી ભરતી બોર્ડ છે જે ઓફલાઈન એક્ઝામ લઈ રહી છે, તો ગૌણ સેવા શા માટે આવું કરી રહી છે? વારંવાર ટીસીએસ કંપનીને કોન્ટ્રાક્ટ આપે છે, જેની પર વારંવાર એલિગેશન લાગેલા છે, તો બી વારંવાર એનો જ કોન્ટ્રાક્ટ રિન્યુ કરીને એને જ પરીક્ષા લેવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. તો એ સીબીઆઈટી પદ્ધતિ રદ કરવામાં આવે. પ્લસ જેટલા વિદ્યાર્થીઓ છે, આજે તમે જોઈ રહ્યા છો એક જ જિલ્લામાંથી જો આટલા બધા વિદ્યાર્થીઓ હોય, આજે આખા ગુજરાતમાં દરેક જિલ્લામાંથી આવેદનપત્ર આપવા માટે અમે જઈ રહ્યા છે અને જરૂર પડશે તો અમે ગાંધીનગરમાં બી ચક્કાજામ કરવા માટે રેડી છે. પણ અમે પહેલાં ગાંધી ચિંધ્યા માર્ગે પારદર્શિતાથી એક્ઝામના જે માર્ક છે એ જાહેર કરવામાં આવે એની માટે અમે આજે આવેદનપત્ર આપવા માટે અહીં આવ્યા છે. જય હિન્દ.
હા, જે પણ આ ફોરેસ્ટની એક્ઝામ લેવાયેલ છે એમાં નોર્મલાઇઝેશન માર્ક્સ સાથે જે 80+ જે પણ વિદ્યાર્થીઓના માર્ક થાય છે, તો એમના રો સ્કોર અને નોર્મલાઇઝેશન માર્ક સાથે વિદ્યાર્થીઓનું રિઝલ્ટ આપવામાં આવે, જેથી કરીને એ લોકો એમના માર્ક જોઈ શકે અને પારદર્શિતા જળવાઈ રહે. જેથી આજે અમે આવેદનપત્ર આપેલ છે.
નારી શક્તિ માટે સમાજમાં ગૌરવ અને સન્માનનું વાતાવરણ ઊભું કરવા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યભરની મહિલા અને યુવતીઓને આ અભિયાનમાં સહભાગી બનાવવામાં આવે છે. જે અંતર્ગત નર્મદા જિલ્લા વહીવટીતંત્ર તથા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા ગઈકાલે 2 ઓગસ્ટના રોજ બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
બેટી બચાવો બેટી પઢાઓ આ યોજનાની શરૂઆત ઓક્ટોબર 2014 અને 15માં કરવામાં આવી હતી, જેનો મુખ્ય હેતુ ચાઇલ્ડ સેક્સ રેશિયોનો નીચે લાવવાનો હતો. વક્તાઓએ જણાવ્યું હતું કે આ કેમ્પેઇન દ્વારા છોકરીઓ જન્મ લે, તેનો સારો ઉછેર થાય અને તેને શિક્ષણ મળે, સમાનતા મળે તેની ખાતરી કરવાનો છે અને તે માટે આ કાર્યક્રમ પણ યોજાઈ રહ્યો છે. આજે યુવતીઓને સરકારની ખાસ યોજનાઓ ઉપરાંત ગુડ ટચ, બેડ ટચ વિશેની માહિતી પણ આપવામાં આવી અને પોતે સ્વસુરક્ષા કેમની કરવી તે પણ સમજાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ વનિતબેન વસાવા, જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર કિરણબેન પટેલ પણ ઉપસ્થિત રહીને યુવતીઓને પ્રોત્સાહિત કરી હતી. તેમજ મહિલા અને બાળ સુરક્ષા અધિકારી સહિત તમામ મહાનુભાવોએ નવદુર્ગા હાઈસ્કૂલમાં ભણતી બાળાઓને સરકારની વિવિધ મહિલાલક્ષી યોજનાની માહિતી આપી હતી.
તેમજ બેટી બચાવો બેટી પઢાઓની યોજનાના લાભાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું.
નારી વંદન ઉત્સવ નિમિત્તે રાજ્ય સરકાર દ્વારા જે થીમ આપી છે, વિવિધ થીમ આધારિત કાર્યક્રમો થઈ રહ્યા છે. એવી જ રીતે આજે નાંદોદ તાલુકા મથકે નર્મદા જિલ્લામાં માનનીય તાલુકા પંચાયતના પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને અને નગરપાલિકા પ્રમુખશ્રીના સહ અધ્યક્ષસ્થાને નારી વંદન કાર્યક્રમ ઉત્સવ બેટી બચાવો બેટી પઢાઓ દિવસ ઉજવવામાં આવ્યો. ખાસ કરીને બેટી બચાવો બેટી પઢાઓ યોજના અન્વયે જાતિ ગુણોત્તર છે એમાં બેલેન્સ કરવા માટેના વિવિધ પ્રયત્નો થયા છે, કારણ કે જો આ ઇનબેલેન્સ હોય તો ઘણા બધી સામાજિક સમસ્યાઓ ઉદ્ભવતી હોય. એવા એક સારા ઉદ્દેશ સાથે વિવિધ પ્રોગ્રામો કરવામાં આવે છે. સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આવી જાગૃતિ આવે એ અર્થે વિવિધ પ્રોગ્રામો થઈ રહ્યા છે. એટલે આજે બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી કરવામાં આવી.
સમગ્ર રાજ્યમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નારી વંદન સાપ્તાહિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે આઈસીડીએસ વિભાગ દ્વારા વિશ્વ સ્તનપાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે આજે બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ દરમિયાન આઈસીડીએસ વિભાગના નાંદોદ તાલુકાના બાળ વિકાસ યોજના અધિકારી મોસમબેન પટેલે હાજર દીકરીઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કર્યા હતા, તેમજ ભણવાની સાથે સાથે સારું સ્વાસ્થ્ય જાળવવા માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
આજે નારી વંદના સપ્તાહ નિમિત્તે આજના દિવસે બેટી બચાવો બેટી પઢાઓ દિવસનું આજે ઉજવણી કરવામાં આવી અહીંયા નવદુર્ગા શાળામાં, જે અંતર્ગત અમારો પણ એની સાથે કાર્યક્રમ ચાલી રહ્યો છે વિશ્વ સ્તનપાન સપ્તાહ, જે 1 ઓગસ્ટથી 8 ઓગસ્ટ સુધી ઉજવવામાં આવે છે. જેમાં અમારો મુખ્ય ફોકસ એ છે કે સ્તનપાન બાળકોને પૂરેપૂરું કરવામાં આવે, બાળકના જન્મ પછી તરત સ્તનપાન કરાવવું અને 6 મહિના સુધી સળંગ સ્તનપાન કરાવવું, બીજી કોઈ પણ વસ્તુ આપવી નહીં. અને આ કાર્યક્રમમાં દીકરીઓ સાથે મળીને અમારે ચર્ચા કરવાની થઈ એ મુજબ બેટી બચાવો અને બેટી પઢાઓમાં એ જ અમે કહેવા માગીએ છીએ કે બેટીઓ આગળ તો વધશે, ભણશે, પણ ભણવાની સાથે એમણે એમનું સ્વાસ્થ્ય પણ સાચવવાનું છે. આજના સમયમાં જોઈએ તો એમને બહુ નાના વયમાં એ લોકો મેરેજ કરી લેતા હોય છે, લગ્ન કરીને બાળક પણ થઈ જતું હોય છે, તો એ બાળકને જીવડાવવું અને માતાને જીવડાવવું એક ચેલેન્જિંગ થઈ ગયું છે, જેના કારણે દીકરીઓ સારો ઉંમર પ્રમાણે નિર્ણય લઈ શકે અને પૂરતું ભણે અને બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ થકી તેઓ વધુને વધુ સરકારના યોજનાઓનો લાભ લે. અને એ જ એ લોકોને મેસેજ આપવા માગીશું કે જ્યાં સુધી એ લોકો સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલી વય મુજબ એ લોકો લગ્ન કરશે તો એમને સરકારી નાણાકીય સહાય છે એ આપવામાં આવે છે. તો એમનો એ જ અમે આગ્રહ રાખીએ કે એ લોકો એ જ ઉંમરમાં પરિણીત થાય અને સારું સ્વાસ્થ્ય જાળવે, જેથી એમનું ભવિષ્યનું બાળક પણ સારું અને તંદુરસ્ત જન્મે. Thank.
મહિલા અને બાળ વિકાસ અધિકારી દ્વારા અમને જે યોજનાઓ જાણવા મળી એ અમારા માટે ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે અમે અન્ય દીકરીઓને આ યોજનાઓ વિશે જાણકારી આપીશું અને આજ રોજ અમારી શાળામાં અમને સરકાર દ્વારા જે ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આમ બદલ હું આજ આધુનિક નારીની જુબામાં કહું તો, मैं अबला नादान नहीं, कोई दबी हुई पहचान नहीं हूँ, स्वाभिमान से जीती हूँ, रखती अंदर खुददारी हूँ, माता हूँ, बहन हूँ, बेटी हूँ, मैं व्यापारी हूँ, बिजनेस लेडी हूँ, पहले की कोई अबला नहीं, आज की मैं आधुनिक नारी हूँ। पुरुष प्रधान जगत में मैंने अपना वजूद बनाया है और जो काम मर्द करते आए हैं वो हर काम आज मैंने कर दिखलाया है। मैं आधुनिक नारी हूँ।
રાજ્ય સરકારની મહિલાલક્ષી અનેકવિધ યોજનાઓ હાલ અમલમાં છે, જેની દરેકને જાણ નથી. તે માટે આવા કાર્યક્રમો થકી સૌ કોઈને જાણ થાય અને જરૂરી લાભાર્થીને તેનો લાભ મળે, જે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ હતો. ત્યારે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત વિદ્યાર્થીની ઉર્વશી વસાવાએ નારી વિશે સુંદર પંક્તિ કહી હતી, જે આજની દરેક નારી માટે ગર્વ સમાન છે. બેટી બચાવો બેટી પઢાઓ આ યોજનાની શરૂઆત.
નર્મદા જિલ્લામાં ખાનગી ગોડાઉનમાંથી સરકારી અનાજ પકડાયું હતું, જેમાં રાજકીય પાર્ટીના હોદ્દેદારોના નામ ખુલ્યા છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારોના નામ બહાર આવતા ચકચાર મચી છે.
નર્મદા જિલ્લાના સાગબારા ખાતે ખાનગી ગોડાઉનમાંથી સરકારી અનાજ ઝડપાયું હતું, જેની તપાસમાં ચોંકાવનારા નામો પણ બહાર આવ્યા હતા. ચૂંટણી સમયે આમને સામને રહેતા રાજકીય પાર્ટીના લોકો ધંધો તો સાથે મળીને જ કરતા હોય છે, ત્યારે અનાજ કૌભાંડમાં ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના લોકો એક સાથે કામ કરતા હોય એવો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ત્રણેય પાર્ટીના લોકો સામાન્ય રીતે એકબીજા ઉપર ભ્રષ્ટાચારના આરોપો લગાડતા હોય છે, પરંતુ નર્મદા જિલ્લામાં અનાજ કૌભાંડ જે બહાર આવ્યું હતું તેમાં હમ સાથ સાથેની જેમ ત્રણેય પાર્ટીના નામો બહાર આવ્યા છે. જિલ્લા પોલીસની તપાસમાં બહાર આવ્યું છે કે સરકારી અનાજની હેરાફેરી કરતા 8 આરોપીના નામ ખુલ્યા હતા, જેમાં 2ની ધરપકડ કરવામાં આવી છે, બીજા 6 જેટલા વોન્ટેડ છે. આ ભાગી ગયેલા 6 આરોપીમાંથી એક આમ આદમી પાર્ટીનો હોદ્દેદાર, 2 કોંગ્રેસ પાર્ટીના, જેમાં એક કોંગ્રેસનો જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય પણ રહી ચૂક્યા છે, જ્યારે એક ભારતીય જનતા પાર્ટીના સુરત જિલ્લાના કાર્યકર્તાની સંડોવણી પણ બહાર આવી છે. શૈલેષ વસાવા કે જે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લાનો ઉપપ્રમુખ છે, ત્યારે કોંગ્રેસના આનંદ વસાવા માજી નર્મદા જિલ્લા પંચાયતના સભ્ય, દૌલતભાઈ જે કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા છે, જ્યારે મનીષ શાહ ભારતીય જનતા પાર્ટી સુરત જિલ્લાના કાર્યકર્તા છે. કોંગ્રેસના દૌલતભાઈની સાથે બીજા એક વ્યક્તિની નર્મદા પોલીસે ધરપકડ કરી છે, જ્યારે બીજા 6 જેટલા લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
जिला के सागबारा पुलिस स्टेशन विस्तार में 25 तारीख को एक गुना दाखिल हुआ था, जिसके अंदर मामलतदार श्री सागबारा के द्वारा एक माहिती के स्वरूप में खानगी गोडाउन को सर्च किया गया, जिसके अंदर पब्लिक डिस्ट्रीब्यूशन सिस्टम का जो अनाज होता है वो और गोडाउन के बाहर एक ट्रक के अंदर भी वो वैसा अनाज पाया गया जो कि उनका गंतव्य स्थान नहीं था। ये जो गोडाउन था एक सचिन शाह है उनकी मालिकी का था और उनके पास से शैलेंद्र सिंह वसावा इस व्यक्ति ने भाड़े के ऊपर लिया हुआ था। जो बाहर वाहन खड़ा था, टेम्पो खड़ा था, वो एक आनंद भाई वसावा है, उनके मालिकी का था। और इस पूरे जो ये अनाज का जो कॉन्ट्रैक्ट है वो एक सूरत के है मनीषा, उनको दिया गया था और उनकी तरफ से यहाँ पे चलाने के लिए आनंद भाई वसावा इनको दिया गया था और दौलत भाई वसावा करके उन्होंने अपने एक दूसरे आदमी को वहां पे रखा था। इस घटना के अंदर नर्मदा जिला पुलिस की तरफ से सागबारा पुलिस स्टेशन में भारतीय न्याय संहिता के 316 के 2, 3, 5, 61 और इसेंशियल कमोडिटीज एक्ट के 3 और 7 सेक्शन के अंदर गुना दाखिल किया गया है। कुल 8 आरोपी है। 8 आरोपियों में से 2 आरोपियों की धरपकड़ हो चुकी है और बाकी 6 आरोपियों को पकड़ने के लिए अलग अलग 5 टीम अभी की समय में डिवीजन कचहरी, सागबारा पुलिस स्टेशन, एलसीबी और एसओजी की तरफ से कार्यरत। नर्मदा पुलिस कोई भी धाक दबान के अलावा इसमें काम कर रही है, लेकिन जो आरोपी है उसमें से कुछ आरोपी जैसे कि शैलेंद्र सिंह वसावा, ये आम आदमी पार्टी के जिला के उप प्रमुख है। आनंद भाई अजय सिंह वसावा ये कांग्रेस पार्टी के माजी जिला पंचायत सदस्य है। दौलत भाई जो है वो कांग्रेस पार्टी के कार्यकर्ता है और मनीष भाई शाह जो है वो बीजेपी के सूरत जिला के कार्यकर्ता है। लेकिन मैं आपको कहना चाहूंगा कि नर्मदा जिला पुलिस कोई भी दाग दबान के अलावा इसमें बिल्कुल इम्पार्शियल इन्वेस्टिगेशन करके जो भी आरोपी है उनके ऊपर कड़क से कड़क पगला। इसमें से जो दौलत भाई वसावा है वो कांग्रेस के कार्यकर्ता है, ऐसा हमारे पास इंफॉर्मेशन आई है, हम उसको वेरीफाई भी कर रहे हैं, उनको अरेस्ट किया गया है। बाकी आरोपियों को अरेस्ट करने की कार्रवाई चल रही है।
ખાનગી ગોડાઉનમાં 10,000 કિલો અનાજ જેની કિંમત 3 લાખની આજુબાજુ થાય છે, સાથે એક ટેમ્પો પણ પકડવામાં આવ્યો છે, જેની સાથે કુલ 4,58,000નો મુદ્દામાલ પણ ઝડપી પાડવામાં આવ્યો હતો, જે પોલીસ દ્વારા સીઝ કરવામાં આવ્યો છે. નર્મદા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ જણાવ્યું હતું કે નર્મદા જિલ્લા પોલીસ કોઈની પણ દબાણમાં આવીને કામગીરી નહીં કરે, પોલીસ તેની કામગીરી કરશે. તેમજ આરોપીઓને પકડવા માટે પણ 5 જેટલી ટીમો બનાવીને શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ અનાજ કૌભાંડમાં કોઈપણ રાજકીય પાર્ટીના હોદ્દેદારને છોડવામાં નહીં આવે અને સરકારી અનાજ ભરેલો ટેમ્પો હતો તે કોંગ્રેસના આનંદ વસાવાનો હતો અને જે ખાનગી ગોડાઉનમાંથી સરકારી અનાજ ઝડપાયું હતું તે ગોડાઉન આમ આદમી પાર્ટીના શૈલેન્દ્ર વસાવાએ ભાડે લીધું હતું.
જામનગર શહેર તેમજ જિલ્લા વિસ્તારોમાં ચોમાસાની ઋતુ દરમિયાન કોલેરા તેમજ ચાંદીપુરા વાયરસના કેસોમાં વધારો થયો છે, ત્યારે જામનગર મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા કોલેરાગ્રસ્ત વિસ્તારોમાં સર્વે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
ત્યારે શહેરના વોર્ડ નંબર 12 વિસ્તારમાં ઘાંચીવાડ સહિતના વિસ્તારોમાં મનપા આરોગ્ય ટીમ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આરોગ્ય ટીમ દ્વારા લોકોને ક્લોરીનયુક્ત પાણી પીવા તેમજ આસપાસમાં સફાઈ જાળવવાની પણ અપીલ કરી હતી. ચોમાસાની ઋતુમાં વાસી ખોરાક ન ખાવા તેમજ પાણીનો ભરાવો થતો હોય તેનો નિકાલ કરવો, બાળકોને મચ્છરદાનીમાં સુવડાવવા, બજારમાં મળતા ખોરાક ન ખાવા સહિતની બાબતો લોકોને સમજણ આપવામાં આવી હતી.
જામનગર મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરમાં જે કોલેરા કેસ અને ઝાડા ઉલટીના કેસ નોંધાયેલા છે એ સંદર્ભે એક્ટિવિટી કરવામાં આવે છે. એ ઉપરાંત જે અન્ય વિભાગો છે, વોટરવર્ક્સ વિભાગ છે, સોલિડ વેસ્ટ વિભાગ છે, ભૂગર્ભ વિભાગ છે અને ફૂડ વિભાગ પણ સાથે સાથે કામ કરી રહ્યું છે. આરોગ્ય શાખાની ટીમ 20થી 25 ટીમ દ્વારા અમે જે શંકાસ્પદ કેસો છે એને શોધવાની કોશિશ કરીએ છીએ અને સાથે સાથે અમારી ટીમ દ્વારા વિસ્તારમાં ઘરે ઘરે જઈ અને લોકોને કોલેરા સંદર્ભે શું શું તકેદારી રાખવાની છે, દાખલા તરીકે ખાસ કરીને ઉકાળેલું પાણી પીવું, ક્લોરિનેટેડ વોટર પીવું. જે લોકો બોરનું પાણી પીવે છે એના માટે અમે એમને એડવાઇસ કરીએ છીએ કે બોરનું પાણી ના પીતા મહાનગરપાલિકા દ્વારા જે ક્લોરિનેટેડ વોટર સપ્લાય કરવામાં આવે છે એનો પીવા માટે ઉપયોગ કરવો જોઈએ. તેમ છતાંય જ્યારે જરૂર લાગે ત્યારે અમે ક્લોરિન ગોળી પણ એમના ઘરે આપીએ છીએ અને એ ગોળીનો પાણીમાં પલાળી અને એમાં પછી અડધી કલાક એનો ઉપયોગ કરવાની અમે સલાહ આપીએ છીએ. એ ઉપરાંત અમારું જે સોલિડ વેસ્ટ વિભાગ છે એ વિસ્તારોમાં એની સફાઈ બાબતે વધારે તકેદારી રાખવા માટે સૂચના કરે છે અને ખાસ કરીને પાવડર ડસ્ટિંગ કરાવીએ છીએ. એ ઉપરાંત ફૂડ શાખા દ્વારા એ વિસ્તારમાં ખાસ કરીને બરફના ગોલા અને પાણીપુરીના જે પાણીની એ બાબતે કામગીરી ફૂડ શાખા દ્વારા કરવામાં આવે છે. આ ઉપરાંત વોટર વર્ક શાખા જે અમારા જે ESR છે એના ઉપરથી સુપર ક્લોરિનેટેડ પાણી સપ્લાય થાય એ માટે અમારું વોટર વિભાગ સાથે અમારું સંકલન કરવામાં આવે છે. એ ઉપરાંત વોટર વર્ક્સની ટીમ અને અમારી આરોગ્યની ટીમ વિસ્તારમાં જ્યારે સર્વે કરતા હોય ત્યારે કોઈ પણ જગ્યાએ જો પાણીની લાઇન લીકેજ દેખાય તો યુદ્ધના ધોરણે એ રિપેર થાય એના માટે વોટર વિભાગ સાથે અમે કોર્ડિનેશન કરી અને એ રિપેર ઝડપથી થઈ જાય એ માટે કામગીરી કરવામાં આવે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
હોકીમાં ભારતની ઐતિહાસિક જીત, 52 વર્ષ બાદ ઓસ્ટ્રેલિયાને હરાવ્યું. ઓસ્ટ્રેલિયાને 3-2થી હરાવ્યું.
અમદાવાદમાં મનપાના પાપે લોકો ઘરમાં પણ સુરક્ષિત નહીં. ગીતા મંદિર નજીક લક્ષ્મીપુરા ચાલીમાં પડ્યો ભૂવો. રજૂઆત છતાં અધિકારીઓ પાસે સમય નહીં. ગુજરાતમાં આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં ફરી અતિભારે વરસાદની આગાહી. રાજ્યમાં બનેલી વિવિધ ઘટનાઓના પીડિતોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ ગુજરાત ન્યાય યાત્રા કાઢશે. યાત્રાની શરૂઆત 9 ઓગસ્ટથી થશે. ગીર સોમનાથમાં સુપ્રસિદ્ધ સોમનાથ મંદિર પર રેડ ઝોન લાગુ કરાયો. સરકારના આદેશ મુજબ ડ્રોન કેમેરા પર પ્રતિબંધ મુકાયો. સોમનાથ મંદિર તેમજ આસપાસના ડ્રોન કેમેરા પર પ્રતિબંધ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.